લાલ દરવાજા ભદ્રકાળી માર્કેટમાં દિવાળીની ખરીદી કરવા ભીડ જામી છે. અમદાવાદના લાલ દરવાજા પાસે આવેલ ભદ્રકાળી મંદિરની ખાસ બજારમાં દિવાળીની ખરીદી કરવા લાખોની સંખ્યામાં લોકો ખરીદી કરવા આવે છે. અહીંયા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ કચ્છથી પણ ખરીદી કરવા લોકો આવે છે. ગુજરાતનું સૌથી મોટું માર્કેટ છે જ્યાં આટલી મોટી સંખ્યામાં લોકોની ભીડ જામતી હોય છે. હવે જ્યારે દિવાળીમાં ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે લાલ દરવાજાની બજારમાં ખરીદીની ધૂમ મચી જવા પામી છે. કોરોનામાં ગયેલી રોનક પાછી આવી રહી હોય ત્યારે બજારો હવે ધમધમી રહ્યા છે.
દિવાળીમાં જ્યારે હવે એક અઠવાડિયાની વાર હોય ત્યારે અમદાવાદના ભદ્રકાળી માર્કેટમાં ગુજરાતમાં ખૂણે ખૂણેથી લોકો ખરીદી કરવા આવતા હોય છે. ખાસ કરીને લાલ દરવાજા અને ભદ્રકાળી માર્કેટમાં અમે ઉપસ્થિત છીએ. અહીંયા સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે કચ્છ હોય, તમામ જગ્યાએથી લોકો હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં ખરીદી કરવા આવતા હોય છે. ત્યારે આજે રવિવારનો સમય હોય ત્યારે મોટા પ્રમાણમાં અહીંયા ભીડ જામી છે. ચાહે કાપડની ખરીદી હોય, બૂટની ખરીદી હોય કે તમામ પ્રકારની ખરીદી અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. કેમેરામેનને વિનંતી કરીશ કે હાલ માર્કેટ છે જે તમને બતાવે. હાલ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં અહીંયા લોકો ખરીદી કરવા આવતા હોય છે. વેપારીઓથી માંડીને તમામ પ્રકારના ગ્રાહકો અહીંયા ખરીદી કરવા આવતી હોય છે. ગુજરાતનું સૌથી મોટું માર્કેટ અહીંયા ભરાતું હોય છે. માત્ર ahmedabad જ નહીં, સૌરાષ્ટ્ર જ નહીં, દક્ષિણ ગુજરાત નહીં, મહેસાણા નહીં, તમામ પ્રકારના લોકો ક્યાં ક્યાંકથી ખૂણે ખૂણેથી અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. તમે જોઈ શકો છો અહીંયા જે ખાસ બજાર પોલીસ ચોકી વિસ્તાર છે, સામે ત્રણ દરવાજા જે દેખાઈ રહે છે. ઠેર ઠેર જે સુધી જ્યાં નજર જાય ત્યાં મોટી સંખ્યામાં લોકો અહીંયા ખરીદી કરવા આવ્યા છે. ખાસ કરીને અહીંયા ચાલવાની જગ્યા ન હોય તેવી મોટી પ્રમાણમાં પબ્લિક, ખાસ કરીને આજે રવિવારે ખાસ બજાર છે, ત્યાં માર્કેટ ભરાતું હોય છે. લાખોની સંખ્યામાં અહીંયા ભીડ હોય છે. હવે દિવાળીને ગણતરીના દિવસો બાકી હોય, આવતા રવિવારે દિવાળીનો સમય છે, ત્યારે અહીંયા મોડી રાત સુધી, આખી રાત અહીંયા બજાર ભરાતી હોય છે. ત્યારે અહીંયા દૂર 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 સુધી જ્યાં નજર જાય ત્યાં તમે જોઈ શકો છો ગલીઓમાં માણસો, ઠેર ઠેર સુધી માણસો છે. હાલ ભદ્રકાળી મંદિરનો જે વિસ્તાર છે, લાલ દરવાજા વિસ્તાર છે, ગુજરાતનું સૌથી મોટું માર્કેટ છે, જ્યાં કપડાની ખરીદી છે, બૂટની ખરીદી છે, ક્યાંક ને ક્યાંક અહીંયા ખાણીપીણીની બજારો પણ ધમધમતી હોય છે. દૂર દૂર સુધી તમામ લોકો અહીંયા ખરીદી કરતા જણાઈ રહ્યા છે. સાથે ખાસ વાત કરીને પોલીસનું બંદોબસ્ત પણ અહીંયા ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. અહીંયા ક્યાંક ને ક્યાંક પાકીટ ચોરી થતી હોય છે, મોબાઈલ ચોરી થતા હોય છે, જેને લઈને લોકોએ ખાસ કરીને અહીંયા સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા ક્યાંક ને ક્યાંક અહીંયા જે વ્યવસ્થા છે, સુરક્ષા છે તે કરવામાં આવી છે. કારણ કે રવિવારની વાત હોય, મોટું બજાર અહીંયા ભરાય છે. ક્યાંક ને ક્યાંક લોકો દિવાળીની ખરીદી કરવા આવતા હોય છે, ફટાકડાની ખરીદી પણ અહીંયા થતી હોય છે, કપડાની ખરીદી, બજારોની મોટા પ્રમાણમાં અહીંયા ખરીદી થતી હોય છે. ખાસ કરીને હવે દિવાળીમાં ગણતરીના દિવસો બાકી છે ત્યારે જે કોરોનામાં જે ક્યાંક ને ક્યાંક બજારોને અસર થઈ હતી, ક્યાંક મોટા પ્રમાણમાં જે મંદીનો માહોલ જોવા મળ્યો હતો તે પાછો ક્યાંક ને ક્યાંક આવી રહ્યો છે. લોકો હવે પાછા તે બજારો જે ધમધમતી હોય છે. ખુશીના સમાચાર કહી શકાય કે મોટા પ્રમાણમાં લોકો પાછા અહીંયા આવતા થઈ રહ્યા છે. મોટી સંખ્યામાં ખરીદી આવી રહી છે. બજારમાં જે તેજીનો માહોલ છે ક્યાંક ને ક્યાંક પાછો આવી રહ્યો છે. હવે દિવાળીનો સમય છે ત્યારે પાછું અહીંયા બજારો ભરાતી થઈ છે, હજારો લાખોની સંખ્યામાં આવી રહ્યા છે. હાલ તો અમે તમને જણાવી રહ્યા છે, દિવસે ને દિવસે અઠવાડિયાનો સમય હોય ત્યારે ઘરાકી અહીંયા લોકોની જે માત્રા છે વધતી જતી જઈ રહી છે. હાલ તો પોલીસ વિભાગ પણ અહીંયા ઉપસ્થિત છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સામે અહીંયા લોકોની મોજૂદગી છે. કેમેરામેન સારથી શાહ સાથે Kamlesh Soda, news for India, Ahmedabad.